આપણે દાદા રામદેવ પીરે સમાધી લેતી વખતે જે ચોવીસ ફરમાન બોલ્યા છે એની થોડીક વાત આ કરવી છે. પણ હું મારા નામની ઓળખાણ તમને આપી દઉં. મારું નામ દેવાદાસ બાપા તરીકે ઓળખે છે અને દેવા બાપા તરીકે ઓળખે છે. હાલમાં જે આપણી ચેનલ ચાલે છે યુટ્યુબમાં, એ દેવા બાપા નામની ચેનલ યુટ્યુબમાં આપણી ચાલે છે. એટલે કોઈ પણ માણસને મારી વાત ગમતી હોય, મારો સત્સંગ ગમતો હોય અને સાંભળવો હોય તો દેવા બાપા નામ લખશો એટલે જરૂર મારી ચેનલ તમને સાંભળવા મળશે. આજ સુધી આપણે બધાએ ઓડિયા જ મૂક્યા છે અને હવેથી આ વિડીયો મૂકતા જઈ એટલે તમારી સમક્ષ મારો ચહેરો તમે જોઈ શકો એટલા માટે થઈ અને આ વિડીયો હું મૂકું છું. હવે આપણે ચોવીસ ફરમાનની વાત કરીએ તો દાદા રામદેવ પીર પહેલો ફરમાન એમ કહે છે કે ધર્મથી ઢોકળો અને પાપથી છેટો રહેજે. બીજો પ્રશ્ન એમ કહે છે, મન, કર્મ અને વસનથી તું કોઈને દુઃખ ન દેતો. ત્રીજો પ્રશ્ન એમ કહે કે ત્રણ પ્રકારના મિથુન આવે છે, એનાથી તું બચતો રહેજે. ચોથું, જોઈ એના કરતાં વધારે ધન એકઠો ન કરતો, એટલે કે ભેગું ન ધન કરતો અને કોઈક ગરીબ ગુજારને વાપરતા હોય એવાને થોડા ઘણું દાન ધરજે. અને પાંચમો એમ કહે છે કે જ્યોતિરૂપી આત્મા, જ્યોતિરૂપી આત્મા, જ્યોતિરૂપી આત્માનું ધ્યાન તું ધરજે. જ્યારે જ્યારે તારે ભજન કરવાનો અંદરથી ઈચ્છા થાય, ઉરમાંથી સૂરમાં આવે છે, એવા તારા આત્મા જ્યોતિનો તું ધ્યાન ધરજે. એટલે દાદા રામદેવ પીર કોઈને ગેરમાર્ગે દોર્યા નથી, એને હું વાત કરીશ. તારું ધ્યાન જે આત્મા નામનો અંદર જ્યોતિ ચાલી રહી છે, જેને ચૈતન્ય આપણે કહીએ છીએ, એવા પ્રભુ પરમાત્મા તારા દેહની અંદર બિરાજમાન હું છું અને પ્રત્યેક કોઈ પણ માણસમાં અને કોઈ પણ જીવ જંતુમાં, પશુ પંખીમાં, સર્વેમાં મારો જ વાસ છે અને એનું ધ્યાન તું સમરણ પૂરા મનથી ધરજે. ચોથો એટલે છઠ્ઠો એમ કહે છે કે નારી શક્તિ દેવી માનીને એનું સન્માન કરજે અને મારા પાટે હાથમાં કે મારા પાટે એવા વ્યક્તિને બેસાડજો કે નિશામાં નિશો કુળ હોય, નિશામાં નિશી જાતિ હોય, આવા માણસને બેહાડજો. એટલે એને કોટવાળ માનજો કે આ બેઠો એ કોટવાળ છે, એટલે આવે ગેના મારા નામના ધાગા એ બાંધી શકે છે. અને કોઈ પણ મારી સમાધિએ કોઈ પણ જાતિનો માણસ આવે કે મારા દેવળ બનાવો, ત્યાં પણ કોઈ સમાજનો કોઈ જાતિનો માણસ આવે તો કોઈ પણ જાતની અણસણ નહીં રાખવાની. બધાય માનવ જાતિ એક છે એવું માની અને પ્રત્યેકમાં રામાપીર બેઠેલો છે આવી શ્રદ્ધા રાખી અને હવનું માન જાળવી રાખવાનું. એટલે દાદા રામદેવ પીરની વાત છે એ તો બાપા આ આત્મા તત્વની વાત કરે છે. દાદા રામદેવ પીર હર કોઈ કામ તમારા અટકેલા પૂરા કરે, પણ જ્યારે તમારું મન પવિત્ર થાય ત્યારે તમારા કોઈ પણ કાર્ય હોય તો દુઃખ હરનારો દાદો રામદેવ પીર અલખ ધણી છે. એના આશીષ અને એના માથે હાથ છે મારી ઉપર, એટલે મેં આ દાદા રામદેવ પીરનું મંદિર બનાવ્યું છે અને બે ટાણાની પ્રસાદી ચાલુ કરી છે. બાપા એનો હાથ ન હોય અને એની રખેહારી ન હોય અને મારું ધ્યાન ન રાખતું હોય તો મારો શું ગજો? હું તો ઉગારામ બાપા કહે છે કે જેમ ફોતરી આંખમાં પડે ને તોય ભારે પડે, એમ બાપા ફોતરી છો ફૂંક મારો તો ઉડી જાય, એવું મારું નામ જે તમને મેં કીધું કે દેવા બાપા, પણ આમાં દેવા બાપા ક્યાં છે, કઈ જગ્યાએ છે, ક્યાં ઠેકાણે છે, આની કોઈ નિશાની નથી. દેવા બાપા હાથનું નામ છે, દેવા બાપા પગનું નામ છે, દેવા બાપા માથાનું નામ છે, દેવા બાપા છે કોનું નામ? આ પૂરેપૂરો જે દેહ છે એનું નામ છે, આ દેહનું નામ છે. આ અનામી છે જેનું નામ જ નથી મારા બાપ. એટલે અનામી જે નામ છે આપણે જે નામી નથી, અનામી નામ છે એ જાણવાની વાત છે. અને પાઠ જે આપણે ભરીએ છીએ તો બાહ્યિક પાઠ ભરીએ એ તો બરોબર છે, પણ દેહિક પાઠ જાણવાની વાત છે કે તમારી અંદર બાવન નામની ખડકી અને ત્રેપનમો ચૈતન્ય તમારો આત્મા, આ જાણવાની વાત છે. જ્યાં સુધી તમે જાણશો નહીં ને ત્યાં લગી બાહિક ભક્તિ છે ને બિન ઋષિ ફીકી ગણાય કે એમાં રસ જ ન હોય. એટલે આવી તો અનેક વાતો છે બાપા. અને જો તમને મારો આ વિડીયો ગમતો હોય અને પસંદ આવતો હોય તો બાપા તમે જોતા રહેજો. અવારનવાર આપણે વિડીયા મૂકતા રહેવું. મારા ઓડિયાય ફરે છે અને હવે વિડીયાય ફરશે. એટલે આટલું કહી અને હું મારી વાતને વિરામ.